Narmada જિલ્લો જે 43% વન વિસ્તાર ધરાવે છે અને મોટા ઉદ્યોગોના અભાવે 80% વસ્તી ખેતી પર નિર્ભર છે, ત્યાં કમોસમી વરસાદે ખેડૂતોને તબાહ કરી દીધા છે. ચાલુ વર્ષે 124% વરસાદ વરસ્યો, જેમાં કપાસ, કેળા, તુવરના તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું છે. કુલ 17,724 હેક્ટર પાક અસરગ્રસ્ત થયું છે. આ સાથે નાંદોદ તાલુકાના રૂઢ ગામમાં તો 700 એકર કપાસના ખેતરો આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા. જિલ્લામાં 15,000 એકર કપાસ, 13,000 એકરમાં કેળા અને 5,000 એકરમાં તુવરની વાવેતર પૂર્ણ થઈ ગઈ હતી. પરંતુ શિયાળામાં અચાનક વરસાદ અને વાવાઝોડું આવતા છોડ ભીના થઈ ગયા છે, પલળી ગયા છે, ખેતરો જળતરબોળ થઈ ગયા છે. ખેડૂતોએ જણાવ્યું કે 4 મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ છે અને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ છેલ્લા 4 દિવસના નુકસાનનું વળતર તૈયાર કરીને સરકારને વળતર કરવામાં આવે તેવી માંગ કરી છે. સર્વેની પણ માંગ કરી છે.
ખેડૂતોને 500 કરોડ રૂપિયાનું પણ ચૂકવણું થયું નથી. ત્યારે સરકાર જે પણ વસ્તુની જાહેરાત કરશે, વિશેષ પેકેજ બહાર પાડશે, તો એવા તમામ તાલુકાના અસરગ્રસ્ત લોકોનું સર્વે કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમે વિનંતી કરીએ છીએ. ખેતી પાકોની સાથે સાથે શાકભાજીના પાકો, કઠોળના પાકો, બાગાયતી પાકોમાં કેળના પાકો, તમામ પાકોમાં ખૂબ નુકસાન થયું છે. આ મુશ્કેલીમાં આવી પડેલા જગતના તાતને સરકાર બહાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ.
ગત સમયમાં અમારે કેળોના પાકમાં પણ ભાવમાં બહુ મુશ્કેલી વેઠી છે કે જે 80થી 60 રૂપિયાના ભાવે તમામ ખેતી આપવામાં પામ્યા હતા અને અત્યારે જે કેળ છે એને પણ અત્યારે પાન પીળા પડી ગયા છે. એટલે આ કમોસમી માવઠાથી બહુ જ નુકસાન થયું છે રૂણના ખેડૂતોને. અને જેથી કરીને સરકાર પાસે જો જાતે ગામ સેવક સાહેબ શ્રી આવે, સ્થળ પર નિરીક્ષણ કરે અને જાતે અહીંયા નિરીક્ષણ કર્યા બાદ જે ખેડૂતને યોગ્ય વળતર આપવાની યોગ્ય હોય સરકારશ્રી પાસે અમારી માંગ છે.
મારી લગભગ 20 એકર કપાસ છે, 7 એકર તુવર છે, બાકી થોડું થોડું શેર કેરો છે. પણ આવું ને આવું 3 વર્ષોથી મેં મારા સમજ પ્રમાણે જોતો જ આવું છું કે ચાલો આ વર્ષ ફેલ ગયું તો આવતી સાલ મેં ચાલો ડબલ મહેનત કરીએ, બીજા પૈસા લઈએ અને વધારે પકવીને આપણે વધારે કરીએ. પાછું માવઠું આવે, વાવાઝોડું આવે એટલે હાલત થઈ જાય. પછી પાછા ઉઠી પડીએ કે ચાલો કંઈ કરીએ કંઈ કરીએ, પાછું એવું કરીને કમ તેમ કરીને પાછી ઊભી કરીએ. ત્રીજું વર્ષ આવ્યું, આ તમારી રૂબરૂ તમે જોયું, આવીને આવી હાલત. સ્થળ પર કોઈ આવતું નહીં, સ્થળ પર કોઈ તપાસ કરતું નહીં, ઉપર ઉપર જોઈને જતા રહે છે. હકીકત શું છે તે કોઈ જાણતું નહીં. એટલે આ સરકારને એવું આ જ રીતે ને આ જ રીતે તો ખેડૂત જાય તો સરકાર કહે છે ખેડૂતને આગળ કરવો. ખેડૂત કેવી રીતે આગળ થઈ શકે સાહેબ?